કચેરી સામે ગૌચર માટે ધરણા ઉપર બેઠેલા શિવુભાને સમર્થન આપવો સંજય બાપટ અગિયાર દિવસથી ભૂખ હડતાળ પર બેઠેલા ગૌભક્ત શિવુભાની પૂછા ન કરતા વહીવટી તંત્રને જગાડવા માટે કચ્છની જનતાએ જાગવું જરૂરી છે સ્પોર્ટ કરવા માટે વિડીયો ખૂબ શેર કરો નહીં તો એક સાચા ગૌ ને આપણે ખોઈ બેસીશું કચ્છના તમામ ગૌ ભક્તો જોઈએ ગૌ પ્રેમી સમર્થનમાં તેવું આમ આદમી પાર્ટીના સંજયભાઈ બાપટે જણાવ્યું બ્યુરો રિપોર્ટ ન્યૂઝ ગુજરાત મુન્દ્રા કચ્છ આજ રોજ કલેક્ટર જિલ્લા સ્વાગત કાર્યક્રમની અંદર અમારી એક ઓળાઈની સમસ્યા હતી એનો મુદ્દો હતો એની સાથે સાથે બચાવની અંદર છેલ્લા અગિયાર દિવસથી બેઠેલા શિવભા જાડેજા જે અગિયાર દિવસથી અન્નનો ત્યાગ કરી અને પ્રાંત અધિકારીની કચેરીની બહાર બેઠા છે એવની રજૂઆત પણ અમે આજે કલેક્ટર સાહેબશ્રીને કરી હતી અહીં પ્રાંત અધિકારી બચાવના ખુદ હાજર હતા એટલે કલેક્ટર સાહેબશ્રી દ્વારા એવને પણ કહેવડાવવામાં આવ્યું છે કે સાહેબ અગિયાર અગિયાર દિવસ થયા ગૌચરના દબાણો મુદ્દે વ્યક્તિ હાઈકોર્ટ સુધી પણ જઈ આવ્યા છે અને અગિયાર દિવસ ત્યાં અન્નનો ત્યાગ કરીને બેઠા છે તેમ છતાં સરકારી તંત્રમાંથી એક પણ અધિકારી એક પણ સાહેબ શ્રી ત્યાં એમની મુલાકાતે ગયા નથી કોઈ એવને આશ્વાસન આપવામાં આવ્યું નથી એમને હાલ એમની સ્થિતિ બગડતી જઈ રહી છે ત્યારે એવા સંજોગોમાં આ માનવીય અભિગમ અપનાવી અને કલેક્ટર સાહેબ સાહેબશ્રીએ પ્રાંત અધિકારીને કે ત્યાંના ટીડીઓને સ્થાનિક રાપરના ટીડીઓને કે કોઈ પણ અધિકારી શ્રીને ત્યાં મોકલાવી અને એવની સમસ્યા જે છે એને તકલીફ જે છે એ સાંભળવી જોઈએ એમને આશ્વાસન પણ આપવું જોઈએ નહીં તો અત્યારે એવું લાગી રહ્યું છે કે આ વ્યક્તિ ભલે અન્નનો ત્યાગ કરે કાલે જળનો પણ ત્યાગ કરે તો પણ કોઈ જાતની સરકારને કે આ ઘોર નિંદ્રામાં સૂતેલા તંત્રને ફરક પડતો નથી આ મુદ્દા પર જિલ્લા સ્વાગત કાર્યક્રમની અંદર રજૂઆત કરેલી છે સાહેબ સાહેબશ્રીએ હાલ હા પાડેલી છે કે કદાચ મુલાકાતે જશે એટલે આપણે જોવું રહ્યું કે આજની તારીખે સાંજ સુધી કે કાલે ત્યાં જશે કે કેમ અમારી સાથે પ્રદેશ સંગઠન મંત્રી રાજેશભાઈ પિંડુરિયા સાહેબ અને પશ્ચિમ કચ્છની ટીમ પણ અહીં સાથ સહકાર માટે ઉપસ્થિત રહી હતી અને શિવબાને આમ આદમી પાર્ટી તરફથી અમારા પ્રદેશ કાર્યકારી પ્રમુખ શ્રી કૈલાદાનભાઈ ગઢવી પણ મુલાકાત લઈ ગયા છે અને એમના તરફથી પણ એમને સંપૂર્ણ ટેકો જાહેર કરેલો છે Freshness is Karnapur. Yash Soft Drinks.